શું નામ પંકજભાઈ? પંકજભાઈ, એવું ને? સારું, ઓકે. કેવું છે, ગાડી નિયમિત આવે છે? વિદ્યાર્થીઓ નિયમિત આવે છે? સારું. વિદ્યાર્થીઓ, કયા ગામથી આવો છો? કિસનારથી. કેવું લાગે છે આ ગાડી ચાલુ થવાથી?
સારું લાગે છે.
સારું લાગે છે. તમે કંઈ સરકારશ્રીની કે કોઈને કંઈ કહેવા માગો છો?
હા.
શું નામ તારું?
હર્ષિદા.
હર્ષિદા, ઓકે. કેવું લાગે છે, શું કહેવા
સારું લાગે છે.
આ શાળા પરિવહન યોજનાથી શું ફાયદો થયો તમને?
અમે ચાલતા આવતા હતા અને તો અમને એ ઇકોની સુવિધા કરવામાં આવી છે સરકાર તરફથી.
અચ્છા.
Do madam અને જિલ્લા સરકાર અને આચાર્ય શ્રીનું ખૂબ આભાર માનીએ છીએ કે અમને સ્કૂલમાં ઇકોની વ્યવસ્થા કરવામાં આવી.
ઓકે, આના લીધે તમારા ભણવામાં કંઈ ફરક પડ્યો?
હા.
શું?
અમારો ટાઈમ બચ્યો.
તમારો ટાઈમ બચ્યો, એટલે ટાઈમ શેમાં આપો છો હવે?
વાંચવામાં.
વાંચવામાં આપો છો. ખૂબ સરસ. ઓકે ભાઈ, શું નામ તમારું? અચ્છા, વિદ્યાર્થીઓ નિયમિત આવે છે, નિયમિત લઈ જાઓ છો? સારું. વિદ્યાર્થીઓ, ક્યાંથી આવો છો તમે? કિસનારથી. અચ્છા, સરકારની આ શાળા પરિવહન યોજના કેવી લાગી તમને?
સારી લાગી.
અચ્છા, આ જ્યારે આ યોજના ન હતી તે પહેલાં તમને શું અનુભવ હતો?
અમે ચાલતા આવતા હતા ને અમારે ટાઈમ નતો થતો.
અચ્છા, એના કારણે આ યોજનાથી તમને શું ફાયદો થયો?
ટાઈમ બચે ને વહેલા આવીએ.
વહેલા આવો છો, સમયસર આવી જાઓ છો. અચ્છા, માનસિક પણ શાંતિ રહે છે. સરકારશ્રીને કંઈ કહેવા માગો છો?
એમનો
કોનો આભાર માનો છો? માનનીય આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબનો આભાર, પછી બીજા કોનો? જિલ્લા શિક્ષણ અધિકારી મેડમ, પછી?
તમારો આભાર માનું.
આચાર્યશ્રીનો. ઓકે, સારું. અને હવે જો સરકારની શું આ શા માટે છે આ યોજના કે તમે સારી રીતના ભણો, તો સારી રીતના ભણશો ને? સારું પરિણામ લાવશો ને?
હા.
પંકજભાઈ, શાંતિથી લઈ જવાના, શાંતિથી લાવવાના, વિદ્યાર્થીઓની સલામતી સાચવવાની, બરાબર છે? અને સરકારની આ જે આ યોજના છે, સરકાર જે ખર્ચો કરે છે એનું આપણને પરિણામ મળે એવું આપણે રાખવાનું, બરાબર? ઓકે, સારું, વેરી ગુડ. ચલો, thank you.